નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની અથવા તો કોઈ પણ યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓમાં શિક્ષણ સહાયકની ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે તેમાં ટાટ પાસ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી રહી છે, પરંતુ પાસિંગ માર્ક્સમાં અનામત કેટેગરીનો લાભ આપવામાં આવતો ન હોવાનો આક્ષેપ ઉમેદવારો કરી રહ્યા છે. તો ટાટની મુખ્ય પરીક્ષામાં પાસિંગ માર્ક સાઠ ટકા રાખવામાં આવ્યા હોવાથી ઉમેદવારોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવાની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. તો ભરતીમાં ટાટ પાસ ઉમેદવારો પાસેથી ઓનલાઈન જે અરજીઓ છે તે મંગાવવામાં આવી છે, પરંતુ શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીનો છેદ ઉડાડવામાં આવ્યો હોય તેમ ટાટની મુખ્ય પરીક્ષામાં પાસિંગ માર્ક સાઠ ટકા તમામ કેટેગરીના ઉમેદવારો માટે રાખવામાં આવ્યા છે. તો આથી અનામત કેટેગરીના ઉમેદવારોને અન્યાય કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ છે તે ઉમેદવારો કરી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.